આજ રોજ દેશની સુરક્ષામાં વાયુસેનાની ભૂમિકાને ઉજાગર કરવા વિવિધ શસ્ત્રોની માહિતી આપીને બાળકો અને યુવાનોને વાયુસેનામાં જોડાવા પ્રેરણા આપવા ઉપરાંત દેશની સુરક્ષામાં વાયુસેનાની ભૂમિકાને ઉજાગર કરવા ભુજ એરફોર્સ દ્વારા નો નો યોર ફોર્સિસ અંતર્ગત શસ્ત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. એરફોર્સ ડેની ઉજવણીના ભાગરૂપે ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે યોજાયેલા વાયુસેના શસ્ત્ર પ્રદર્શનમાં એરફોર્સના રડાર, મિસાઇલ અને એરક્રાફ્ટ સહિતના અત્યાધુનિક શસ્ત્રો તેમજ સૈન્યના સાધનોથી વિદ્યાર્થીઓ, યુવાનો અને નાગરિકો અવગત કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, બાળકો, શાળાના એનસીસી કેડટ્સ, નિવૃત્ત સૈનિકો, સૈનિકોના પરિવારજનો તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક પ્રદર્શન નિહાળ્યું હતું. આ સાથે જ વર્ષ ઓગણીસો એકોતેરમાં સૈન્યની મદદે આવેલા ભુજના માધાપરની વીરાંગનાઓનું આજરોજ ભુજ એરફોર્સ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
અમે અહીંયા કને અમારી સ્કૂલ ટ્રીપ તરીકે આવ્યા હતા કે સરે અમને કીધું કે ભુજમાં એરફોર્સમાં કંઈક પ્રદર્શન છે વાયુસેના, તો એ જોવા માટે સ્ટુડન્ટને હાલવાનું છે. તો અમે પચાસ એક છોકરાઓ રેડી થઈ ગયા ને અમે આવ્યા છીએ જો. અમે અહીંયા કને આવ્યા તો પહેલાં તો અમારી ચેકિંગ થઈ બહાર જ કે મોબાઈલ્સ કે બધું બધી જ મનાઈ છે, ખાલી એક બેગ ને વોટર બોટલ એવી જ બધી પરમિશન છે. એન્ટર થયા તો અહીંયા કને પહેલાં અમે પ્રદર્શન જોયું બધું. અહીંયા કને પ્લેન્સ છે, અહીંયા પ્લેન્સ છે, મિસાઇલ્સ છે, રેડિયો રડાર્સ છે, એના વિશે અમે જાણ્યું. આર્મીના સર હતા, એ લોકો બધાએ પણ અમને કીધું કે આનું આ વર્ક છે, આનું આવી રીતે કાર્ય થાય છે. આમાં ઘણી બધા રડાર્સ ને મિસાઇલ્સ એવી છે જે હમણાં ઓપરેશન સિંદૂરમાં પણ યુઝ થયા હતા. અમે અહીંયા આવ્યા તે બદલ એરફોર્સનો આભાર, સરકારનો આભાર, અમને અહીંયા કને બોલાવ્યું, અમને આ બધું જાણવા મળ્યું, ઘણું બધું સારું છે. અમારા સ્ટુડન્ટ્સ છે જે બધા, એ લોકોને આગળ એરફોર્સમાં કે આર્મીમાં જોઈન થવું હોય તો એ લોકો માટે પણ અહીંયા કને સ્કોપ સારો છે.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.